કરીએ તો Ahmedabad ની સિવિલ હોસ્પિટલ નજીક આવેલા વર્ષો જૂના ખોડિયાર માતા મંદિરને ખસેડવાની યોજના વિરુદ્ધ સ્થાનિકોએ ઉગ્ર વિરોધ દર્શાવ્યો છે. આ બાબતે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં તેઓ મંદિરમાં ખોડિયાર માતાની રજા લેવા માટે દાણા જોડાવા બેઠા હતા. જોકે વિડીયો અનુસાર માતાજીએ મંદિર હટાવવાની મંજૂરી આપી નથી. જોકે GSTV આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. સ્થાનિકોનો આક્ષેપ છે કે ડોક્ટર જોશી પોતાની વાહવાહી મેળવવા અને ઉપરી અધિકારીઓ સામે સારું દેખાવા આ યોજના બનાવી રહ્યા છે. આ મંદિર સિવિલ હોસ્પિટલની સ્થાપના પહેલાનું છે અને અગાઉ અંગ્રેજો કે અન્ય અધિકારીઓ પણ તેને ખસેડી શક્યા નથી. સ્થાનિકોનો વિરોધ વચ્ચે આ નિર્ણયને લઈને વિવાદ વધ્યો છે. લોકો માંગણી કરી રહ્યા છે કે મંદિરને ખસેડવાની યોજના રદ કરવામાં આવે અને ધાર્મિક લાગણીઓનું સન્માન કરવામાં આવે.
તો નહીં ભાઈ, વિશ્વાસ છે ભાઈ, તમારું કામ થશે, તમે બનાવો, પણ આ જગાને છોડી દેજો, આ જગાને છોડી દેજો. તમારું આ માતાનું છે, આ માતાએ પસંદ કરેલી જગા છે. અહીંથી કઈ બી કરશો તો કામ નહીં થાય. આ તમારો પ્રોજેક્ટ કેન્સલ થઈ ગયો, બરોબર? એટલે મારે બી એક જ વસ્તુ છે કે તમે છે ને આ જગ્યાને છોડી દો, તો જ તમારું સારું, તો જ તમારો પ્રોજેક્ટ. હા, નહીં દાદા, નહીં છોડો. આમાં 3 રજામાંથી 2 રજામાં માતાએ ના પાડી. દોઢની કલમમાં આપી તમને પહેલા, માતાએ પછી અઢીની ના આપી. ગુલાબમાં બી આપણા ગુલાબ ખોટું પાછળનું એક પ્રમાણ. જો આ ત્રણેય પ્રમાણ સાચા પડ્યા હોત ને તો અમે રાજી હોત. આ સાચું આવું કોઈ નાના છોકરાઓ કે એવું કોઈ હા, બોલાવો. નાના બાળકો લે.
રાકેશ જોશી આપણી સાથે જોડાઈ ગયા છે. રાકેશજી, તમારો જે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં એવું દેખાઈ રહ્યું છે કે મંદિરમાં ખોડિયાર માતાની રજા લેવા માટે દાણા જોડાવા તમે બેઠા છો, શું કહેવું છે આપનું આ સમગ્ર વિડીયોને લઈને?
દાણા જોડાવા હું બેઠો છું એ વાત તથ્ય વિહોણી છે, પરંતુ હા, હું ચોક્કસ ગયો હતો. આપને ખબર હશે કે સિવિલ હોસ્પિટલના આવનાર નવા પ્રોજેક્ટમાં 0થી ડી બ્લોકનું ડિમોલેશન થઈને ત્યાં 1800 બેડની અદ્યતન હોસ્પિટલ થવા જઈ રહી છે કે જેની અંદર 300 જેટલા આઈસીયુ બેડ્સ હશે, જેથી સિવિલમાં આવનાર કોઈ પણ દર્દીને જેને આઈસીયુ કે વેન્ટિલેટરની જરૂર હોય એનું વેઇટિંગ ન રહે એવા આધાર, એવા આશય સાથે આ એક મોટું કન્સ્ટ્રક્શન થવા જઈ રહ્યું છે, જેની અંદર જે ડિમોલેશન એરિયા છે એના એક ભાગમાં મંદિર આવેલું છે. એટલે મંદિરના પૂજારી અને ટ્રસ્ટી સાથે વાટાઘાટો કરવાની મારી ફરજ છે, મારી એક જવાબદારી છે એઝ અ હેડ તરીકે કે હું એમની સાથે વાત કરું. મંદિર પણ એક આસ્થા સાથે જોડાયેલો સબ્જેક્ટ છે, એટલે એમાં કોઈ જાતની single sided, one sided decision જેવું આવતું નથી. એના ભાગરૂપે હું અને મેં જ્યારે પણ એમને રિક્વેસ્ટ કરી ત્યારે એમને કહ્યું કે સાહેબ, આપે રવિવારે આવવું પડશે, અમે માતાજીને અમારી રીતે રવિવારે પૂછી શકીએ, તો અમારે એ પણ મંજૂર છે, તમે જ્યારે કહેશો ત્યારે આવવા તૈયાર છીએ, પરંતુ આનું નિરાકરણ લાવવું ખૂબ જરૂરી છે. એટલે એવા એક ભાવ સાથે, એવા એક આશય સાથે કે આને પૂજારી અને ટ્રસ્ટી સાથે બેસી અને એમની સાથે વાત કરી શકીએ. વાત કરી અને જો કોઈ સારો નિર્ણય આવે તો એ ડેફિનેટલી આવનાર પ્રોજેક્ટમાંથી એ વસ્તુ આપણે સારી રીતે સોલ્વ કરી શકીએ. એના ભાગરૂપે ગયેલો અને એના પછી એમને જે કાંઈ કર્યું એ એમના તરફથી કરવામાં આવ્યું છે, જેમાં મારો કોઈ હાથ નથી. મારો કેવળના કેવળ એકમાત્ર આશય એ છે કે મારે એમને સમજાવવા, એમની સાથે વાત કરવી.
જી, સ્થાનિકોનો પણ એવો આપની પર આક્ષેપ છે કે તમારે પોતાની વાહવાઈ મેળવવાના ઉપરી અધિકારીઓ સામે સારું દેખાવા માટે આવું કરી રહ્યા છો.
કોઈ પણ વ્યક્તિ કંઈ પણ કરી શકે, પણ એઝ અ હેડ તરીકે પહેલી જવાબદારી મારી આવે છે કે જ્યારે હું કોશિશ કરું વાત કરવાનો, એટલે વાત કરવી જરૂરી છે અને વાત કર્યા વગર કોઈ નિરાકરણ ના આવે. ફરીથી કહીશ, મંદિર એ દરેકની આસ્થા સાથે જોડાયેલો સબ્જેક્ટ છે, એટલે એના માટે વાટાઘાટો ખૂબ જરૂરી છે. અને એના ભાગરૂપે જ્યારે એમના તરફથી એવું કહેવામાં આવ્યું હોય કે રવિવારે જ આવજો, તો રવિવારે એમને જ્યારે કહ્યું ત્યારે હું ગયો છું. એટલે સવાલ આમાં એક જ છે કે આનો એક જ માત્ર આશય એવો હોય કે આનું નિરાકરણ આવે.
જી રાકેશજી, આ જે ખોડિયાર માતાનું મંદિર છે એવું કહેવાય છે કે ઘણા વર્ષો જૂનું છે, અંગ્રેજોના સમયનું કે તેના પહેલાનું પણ જૂનું આ મંદિર છે કે જ્યારે અહીંયા સિવિલ હોસ્પિટલ પણ નહોતી, લોકોની પણ આસ્થા જોડાયેલી છે. અત્યારે આ મંદિરને ખસેડવાનું શું કારણ છે? જે વાત થઈ રહી છે તેની પાછળનું કારણ શું છે?
એટલે આપની વાત સાચી છે, લોકોની આસ્થાની, દરેક વ્યક્તિની આસ્થા છે, ડોક્ટરો, લોકલ પબ્લિક, દરેક વ્યક્તિની આસ્થા એની સાથે જોડાઈ છે. અને કદાચ આ એટલા માટે જ આપણે આ બધી કોશિશ કરી રહ્યા છે કે કેમ કરી અને એનું કોઈ રીતે રસ્તો કાઢીને નિરાકરણ લાવવામાં આવે. એને બીજે જો ખસેડી શકાય આસપાસમાં નજીકની જગ્યા પર, તો એ પણ ઓપ્શન ખુલ્લા હોય. હકીકતની અંદર આ જે એરિયા છે, મેં કહ્યું, આપણે પહેલા પણ કહ્યું છે કે 0 થી ડી બ્લોક જે ડિમોલિશન થવાનો એરિયા છે એના એક ભાગરૂપે આ એરિયા છે, એટલે એને છોડી દેવાથી શું નુકસાન થાય એ આગળની વાત છે. સૌથી પહેલા વસ્તુ એ આવે છે કે અહીંયા જે ડેવલપમેન્ટ થવા જઈ રહ્યું છે એ હરીફરી અને સિવિલમાં આવનાર દર્દીને લાભકારક જ થવાનું છે. બીજું, મંદિરની જે છે એની વ્યવસ્થા એવી કરવી પડે કે ક્યાં તો આપણે એને બીજે શિફ્ટ કરી શકીએ, પણ એની સાથે બી આસ્થા જોડાયેલી છે ને એટલા માટે જ આ ચર્ચા કરવી જરૂરી હોય, એટલા માટે જ એમને મળવું જરૂરી હોય. જ્યારે એમને આપ મળો ત્યારે જ તમે આનું નિરાકરણ લાવી શકો. એટલે મને એવું લાગે છે કે મેં મારા રીતે પૂરતી કોશિશ કરી કે હું ટ્રસ્ટી અને પૂજારીને મળું, એમને સમજાવું કે આ પ્રોજેક્ટ શું છે અને આપણે આમાંથી આગળ વધવા માટે આગળ શું કરી શકીએ, એ કેવળ કેવળ વાત કરવા માટે એમની પાસે ગયો.
જી જી જી, આભાર રાકેશજી GSTV સાથે વાતચીત કરવા માટે. તો આ જે મંદિર છે ખોડિયાર માતાનું મંદિર, તે ઘણા વર્ષો જૂનું છે. સિવિલ હોસ્પિટલની સ્થાપના પહેલાનું આ મંદિર છે તેવું કહેવામાં આવે છે અને અગાઉ અંગ્રેજો કે અન્ય અધિકારીઓ પણ તેને ખસેડી શક્યા નહોતા અને સ્થાનિકો પણ આને લઈને હવે વિરોધ નોંધાવી રહ્યા છે.
તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, આજે સમગ્ર વિવાદ સામે આવ્યો છે, શું વિગતો મળી રહી છે?
બિલકુલથી સિવિલ હોસ્પિટલની અંદર જે ખોડિયાર માતાનું મંદિર આવેલું છે તે વર્ષો જૂનું મંદિર છે. આ પહેલા જ્યારે સિવિલ હોસ્પિટલનું નિર્માણ થતું હતું, નવી સિવિલ હોસ્પિટલ બનતી હતી, ત્યારે પણ તે મંદિર હટાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ મંદિરના પૂજારી, ટ્રસ્ટી અને સ્થાનિક લોકોએ તેનો વિરોધ કર્યો હતો અને તે મંદિર હટાવવામાં ન આવ્યું હતું. આજે ફરીથી તે સમય આવ્યો છે. સિવિલ હોસ્પિટલનું નવીનીકરણ થવા જઈ રહ્યું છે, પરંતુ નવીકરણને લઈ સિવિલ હોસ્પિટલના પીએમ રૂમની સામે જે આવેલું મંદિર ખોડિયાર માતાનું છે તે હટાવવાની વાત ચાલી રહી છે, પરંતુ તે હટાવવાને લઈ સ્થાનિક લોકો, મંદિરના ટ્રસ્ટી અને મંદિરના જે પૂજારી છે તેઓની સ્પષ્ટ ના છે કે મંદિર હટાવવાનું નથી તે પ્રકારની માંગ કરી રહ્યા હતા. પરંતુ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા સિવિલ નવીકરણ જે કરવામાં આવી રહ્યું છે, સરકાર દ્વારા યથાર્થ પ્રયત્નો તો કરવામાં આવી રહ્યા છે વિકાસ કરીને, પરંતુ ક્યાંક ને ક્યાંક સ્થાનિક લોકો અને મંદિરના પૂજારીઓનો સખ્ત વિરોધ છે કે મંદિર જે છે તે હટાવવામાં ન આવે. જ્યારે જે તે સમયે વિધાનસભા હતી ત્યારે પણ તે પ્રકારે તે મંદિર જોવા મળતું હતું. અંગ્રેજોના સમયથી આ મંદિર જે છે તે ત્યાં સ્થાપિત હતું, પરંતુ કહી શકાય કે સિવિલ હોસ્પિટલનું નવીનીકરણ જે કરવામાં આવી રહ્યું છે તેને લઈ મંદિરને જો હટાવવામાં આવે તો તે 300 બેડ નવા આઈસીયુ ના આવે તે પ્રકારની વાત જે છે તે સામે આવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક સિવિલ હોસ્પિટલની અંદર થોડાક સમય પહેલા એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં એક ભુવો જે છે તે આઈસીયુ ની અંદર જઈને તે વિધિ કરતો હોય છે, તેની પર પ્રશ્નો ઉઠાવવામાં આવતા હોય છે. એટલે કહી શકાય કે પ્રકારના પ્રશ્નો ઉઠાવવામાં આવતા હોય છે ત્યારે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ તે જ વખતે અંધશ્રદ્ધા હોય તેવું પણ કહી રહ્યા હતા. એટલે તેઓ જ આજરોજ સિવિલ હોસ્પિટલની જે મંદિર આવેલું છે તે મંદિરની અંદર દાણા જોડવા માટે બેઠા હતા. મહત્વની વાત છે કે ભુવા દ્વારા તે પ્રકારની મંજૂરી લેવામાં આવી હતી કે માતાજીની રજા લેવામાં આવશે અને જો માતાજી રજા આપશે તો મંદિર જે છે તે શિફ્ટ કરવામાં આવશે, પરંતુ તે પ્રકારની હાલ વાત સામે આવી રહી છે કે મંદિર હટાવવામાં ન આવે તે પ્રકારની વાત જે છે તે કરવામાં આવી રહી છે. તેને લઈ સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશી છે તે વહેલી સવારે મંદિર ખાતે પહોંચ્યા હતા અને તમામ જે કહી શકાય કે દાણા જોડવાની વિધિ છે તે મંદિરના પૂજારી દ્વારા કરવામાં આવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સિવિલ હોસ્પિટલમાં જે ભુવાઓ વિધિ કરવા જતા હોય છે, તો હવે રાકેશ જોશી જે સુપ્રિન્ટેન્ડન્ટ છે તે પણ એક જે મંદિર હટાવવાની જે દાણા જોવાની વિધિ કરવામાં આવતી તે વિધિ પણ જે છે તેમાં તે જોડાયા હતા. એટલે કહી શકાય કે જે સમગ્ર ઘટના સામે આવી રહી છે, સિવિલ હોસ્પિટલની અંદર જે મંદિર ખસેડવાની વાત હતી, સ્થાનિક લોકો આજે પણ તેનો વિરોધ કરી રહ્યા છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે તે જે જેટલો પણ ભાગ જે નવીનીકરણ કરવાની વાત ચાલી રહી છે તે ભાગ તેમના તેમ રહેવા દેવામાં આવે અને બીજું કોઈ પણ જગ્યા જે છે તેની પર બાંધકામ જે છે તે કરવામાં આવે. એટલે સ્પષ્ટ સિવિલ હોસ્પિટલના મંદિરના પૂજારી અને ટ્રસ્ટીનું કહેવું છે કે આ મંદિર જે છે તે હટાવવામાં નહીં આવે. જો આગામી સમયમાં જો હટાવવાની પ્રક્રિયા કરવામાં આવશે તો હાઈકોર્ટમાં પણ જઈ શકે છે, તે પ્રકારની વાત જે છે તે કરવામાં આવી હતી.
જી
એટલે હાલ સિવિલ હોસ્પિટલમાં જે વિડીયો વાયરલ થયો છે, વિડીયોને લઈ રાકેશ જોશી દાણા જોડવા માટે બેઠા હતા તે પ્રકારના વિડીયોમાં દેખાઈ રહ્યું છે. મહત્વની વાત છે કે સિવિલ હોસ્પિટલના નવીનીકરણને લઈ તમામ પ્રકારની વ્યવસ્થા સચવાઈ રહે, અન્ય ત્યાં આગળ 300 બેડ આઈસીયુ ઉભા થાય તે પ્રકારની વાત પણ રાકેશ જોશીએ કરી હતી. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સિવિલ હોસ્પિટલની અંદર વિકાસ કરવામાં આવી રહ્યો છે, તેને લઈ મંદિર અડચણરૂપ બની રહ્યું છે. મંદિરને ખસેડવા માટે થઈ સિવિલ હોસ્પિટલ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, પરંતુ પૂજારી અને ટ્રસ્ટી અને સ્થાનિક લોકોનો જે વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે.
જી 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 આભાર જતીન સમગ્ર માહિતી આપવા માટે.